વડોદરા શહેરની શાંતિ ડહોળવાનો પ્રયાસ. માંડવી વિસ્તારમાં શ્રીજીની મૂર્તિ પર ઈંડા ફેંકવાનો પ્રયાસ. હિન્દુ સંગઠનોએ સિટી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી. રાત્રે 3 વાગે અજાણ્યા શખ્સોએ ઈંડા ફેંક્યાનો આરોપ છે. વડોદરા મનપાના દંડક શૈલેષ પાટીલ પણ સ્થળ પર પહોંચ્યા. અત્યાર સુધી વડોદરા પોલીસે 7 શંકાસ્પદોની પૂછપરછ કરી. વડોદરા પોલીસે સીસીટીવીને આધારે પણ વધુ તપાસ હાથ ધરી છે. તો હિન્દુ સંગઠનોએ સિટી પોલીસ મથકમાં આ સમગ્ર મામલે ફરિયાદ નોંધાવી છે. અત્યાર સુધીમાં પોલીસે 7 શંકાસ્પદોની પૂછપરછ કરી. સીસીટીવીના આધારે હવે આગામી વધુ જે તપાસ છે તે કરવામાં આવશે. રાત્રે 3 વાગ્યા આસપાસની આ ઘટના છે અને આરોપ પણ લગાવવામાં આવ્યો કે જે અજાણ્યા શખ્સો છે તેઓએ શ્રીજીની મૂર્તિ પર ઈંડા ફેંક્યા છે. આ ઘટનાને લઈ હિન્દુ સંગઠનો છે તેઓમાં રોષ છે. હિન્દુ સંગઠનોએ અરજી પણ આપી છે, પોલીસ ફરિયાદ પણ નોંધાવી છે. વડોદરા મનપાના દંડક શૈલેષ પાટીલ પણ સ્થળ પર પહોંચ્યા. અત્યાર સુધી વડોદરા પોલીસે 7 શંકાસ્પદોની પૂછપરછ કરી. વડોદરા પોલીસે સીસીટીવીને આધારે પણ વધુ તપાસ હાથ ધરી છે.